તમે સવારે શા માટે ઉઠો છો? આવો પ્રશ્ન જો તમને પૂછવામાં આવે તો તમે એનો શું જવાબ આપો? તો ચલો, આજે હું તમને એવો પ્રશ્ન પૂછું છું કે why do you get up in the morning? તો તમારી પાસે જવાબ છે? મેં કોઈને પૂછ્યું ને કે why do you get up in the morning, so that person told me કે because I did not die in the night. તો એમણે મને શું ખબર છે? કારણ કે હું રાત્રે મરી ના ગયો ને એટલે હું સવારે ઉઠ્યો. તો આવો સેડ અને જ્યારે જિંદગી માટે ઉત્સાહ ના હોય ત્યારે કોઈ પણ વ્યક્તિ આવો જવાબ આપી શકે? શક્ય છે? બરાબર? તો આજે આપણે પાંચ વસ્તુઓ જોઈશું which you do in the morning and you can make your morning beautiful. તો એવી પાંચ કઈ કઈ વસ્તુઓ છે એની ડિટેલમાં હું વાત કરીશ. ઓકે, હવે તમે પણ આ વિચારજો કે આ પ્રશ્ન કે તમે સવારે શા માટે ઉઠો છો? તો કોઈ સ્ટુડન્ટ હશે ને તો એ કહેશે કે મારે સ્કૂલે જવાનું હોય એટલા માટે ઉઠું છું, કોલેજ જવાનું હોય એટલે ઉઠું છું. કોઈ વર્કિંગ પ્રોફેશનલ હોય તો એ કહે કે મારે ઓફિસે જવાનું છે, કે મારે ફેક્ટરી પર જવાનું છે, કે મારે બિઝનેસ કરવાનો છે. કોઈ ડૉક્ટર હોય તો કે મારે હોસ્પિટલ જવાનું છે, ઘરના લોકો માટેનું I need to earn money for them એટલે મારે જવાનું છે બહાર, બરાબર? કોઈ ગૃહિણી હોય તો એ કહેશે કે સવારે બધા જાય તો મારે એમના માટે બ્રેકફાસ્ટ પ્રિપેર કરવાનો હોય કે ઘરનું જે બી કામ હોય, household activities, household chores એ કરવાનું છે એટલા માટે હું ઉઠું છું. તો આવા અલગ અલગ જવાબ હોઈ શકે, બરાબર? કોઈ ઘરડા માણસ હોય તો કે મારે ઉઠીને પૂજા કરવાની છે કે મારે વોકમાં જવાનું છે એટલા માટે હું ઉઠું છું. તો બધાના આન્સર અલગ અલગ હોય. તો એવી પાંચ એક્ટિવિટી કઈ છે કે તમે જેટલા પણ વાગે ઉઠતા હોય ને એના એનાથી પંદર મિનિટ, પંદર બી નહીં, દસ મિનિટ જો તમે વહેલા ઉઠો અને આવી પાંચ activity awarely, being present in the moment, જ્યારે શાંતિ હોય ત્યારે ઉઠી અને જો તમે કરો ને આ પાંચ વસ્તુ, so that will change your life so positively કે તમને માન્ય એમ નહીં આવે. જો આ વસ્તુ તમે twenty one days, thirty days, forty five days, continuous ninety days તમે કરશો ને તો તમને એ વસ્તુનું રિઝલ્ટ મળશે, બરાબર? તો હિંમત હારવાની નહીં and please start doing this activity. હવે તમે પણ લખી શકો કે તમારું પોતાનું કંઈ અલગથી morningroutine હોય તો that you can mention in the comment section. Okay, તો હવે let start with the five things which I want to share with all of you. The first thing કે જ્યારે પણ તમે સવારે ઉઠો ને ત્યારે પૃથ્વી ઉપર પગ મૂકતા પહેલાં તમે પૃથ્વીને નમન કરી શકો.
પૃથ્વી ઉપર આપણે આપણા શરીરનો ભાર પૃથ્વી ઉપર પગ મૂકીશું અને મૂકવા જઈ રહ્યા છે, તો એ બહુ જ પવિત્ર ઘટના છે. અને એના માટેનો તો સંસ્કૃતમાં એક શ્લોક પણ છે, જો તમારે એ બોલવો હોય તો પણ બોલી શકો અને ના બોલો તો તમે જસ્ટ નમન કરી શકો છો. આપણા પંચ તત્ પંચમહાભૂત તત્વમાં એક પૃથ્વી તત્વ છે પહેલું, બરાબર? તો તમે પૃથ્વીને નમન કરી શકો છો અને સમુદ્ર વસને દેવી, એ શ્લોક તમે ઇન્ટરનેટ પર સર્ચ કરશો ને તો તમને મળી જશે. ઓકે, સો એ થઈ પહેલી વસ્તુ. Now the second thing, make your bed. તમે ઊંઘીને ઉઠો એટલે જસ્ટ આમ ઉઠીને અસ્તવ્યસ્ત પથારીને એવી રીતે ઉઠો છો કે એકદમ અલાર્મ વાગ્યો ને હો હડબડીમાં દોડીને કે મારે જલ્દી ક્યાંક પહોંચવાનું છે, જલ્દી મારે કશુંક કરવાનું છે, એવી રીતે ઉઠો છો તમે? તો you can make your bed. કશું જ તમે ના કરો ને તો તમારું ઓશીકું જે છે એ થોડું સરખું કરી અને ઓઢવાનું જે પણ હોય that you can fold it properly and keep it there. કોઈ રિંકલ્સ હોય તો that you can just સરખી રીતે કરી શકો તમે બેડ પર, બરાબર? સો આ મેક your bed જે છે, મેક your બેડનું તમે એક વિડીયો જોશો ને, સુપર વાયરલ વિડીયો તમને ઇન્ટરનેટ ઉપર મળી જશે. યુએસના એક નેવલ ચીફ છે, એડમિરલ, એમણે આ બનાવ્યો છે, બરાબર? કે તમે આ નાની નાની વસ્તુઓ દિવસની શરૂઆતમાં કરશો ને, which will give you so much fulfilment કે you have completed one task, બરાબર? તો આમાં જનરલી લેડીઝ હોય તો કરતા જ હોય છે, પણ જેન્ટ્સને મારી ખાસ વિનંતી છે કે જો તમે ના કરતા હોય તો at least you please start doing that, so that will give you fulfilment of completing initial first task of the day, right? તો આ હું તમને જે પાંચ વસ્તુ કહી રહી છું ને, એ પાંચે પાંચ વસ્તુ ઉપર ઇન્ડિવિજ્યુઅલી એક એક વિષય ઉપર ડિટેલમાં વિડીયો બની શકે, બરાબર? પણ આમાંથી તમને કઈ વસ્તુ ઉપર વિડીયો જોવો અથવા તો એ વસ્તુ જાણવી ગમશે એ તમે કોમેન્ટ સેક્શનમાં લખી શકો છો. And if you are liking what I am suggesting, so you please write like or you can write yes, okay, and you can hit the like button. તો બે વસ્તુ આપણે જોઈ. Now we will start with the third thing. Third thing is you can open your windows and your doors. જે આપણે બંધ રાખ્યું હોય, રાત્રે એસી કર્યું હોય, તો જે સ્ટફીનેસ હોય ને, તો સવારની જે ફ્રેશ એનર્જી જે છે એ તમારા ઘરમાં એન્ટર થશે. તો સવારે તમે જો ક્યાંય એવી જગ્યાએ રહેતા હોય કે ત્યાં બહુ જ એક્સ્ટ્રીમ વેધર હોય, તો એટલીસ્ટ પાંચ મિનિટ કે દસ મિનિટ માટે જો તમે એ તમારા વિન્ડોઝ અને ડોર્સ જો ઓપન રાખી શકો. બાકી ઇન્ડિયામાં રહેતા હોય તો it is very much possible કે તમે સવારે ખોલી શકો, તો આખી રાતની જે એનર્જી અને જે સ્ટફીનેસ ઘરમાં હોય ને, એ બધું ફ્રેશ એનર્જીથી ઘર આપણું આખું ભરાઈ જાય.
બરાબર? So that is the third thing, that you open doors and windows. Now the fourth thing fourth thing is કે તમે કોઈ એક ગ્લાસ ઓફ વોટર, એક પીવાના પાણીનો ગ્લાસ શાંતિથી બેસી અને ઘૂંટ ઘૂંટ કરીને પીજો in the morning. Please do that. So જ્યારે તમે ગ્લાસની અંદર પાણી નાખતા હોય ને, તો you just feel the glass કે કયા મટીરિયલનો બનેલો છે. પછી એની અંદર તમે પાણી રેડ્યું માટલામાંથી and then you have your that glass with you, બરાબર? અને જ્યારે તમે પહેલું ઘૂંટ પી પીશો ને, તો આખી રાતથી તમે પાણી ના પીધું હોય, right? So this is your first glass of water for the day, which is very important. So you please feel that. એક એક સિપ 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 કરીને પાણી પીવો, ઘૂંટ ઘૂંટ કરીને, શાંતિથી બેસી અને એક ગ્લાસ પાણી, ભલે તમને એક બે મિનિટ, ત્રણ મિનિટ લાગે, શાંતિથી બેસી અને એક ગ્લાસ તમે પાણી પીજો, okay? So this this is the fourth thing, કે તમે ઘૂંટ ઘૂંટ કરીને એક એક સિપ સિપ લઈને એક પાણી પીજો. And the fifth thing fifth thing તમે તમે શું કરો છો મોર્નિંગમાં, તમારા મોર્નિંગ રૂટીનમાં શું એક્ટિવિટી છે, that you can mention. ઘણા લોકો, I will just, એ પાંચમી વસ્તુ છે ને હું તમારી ઉપર છોડું છું. અને મારા કેસમાં તો I just do dusting and cleaning, કારણ કે સવારું સવારે મારું seven to seven thirty morning miracle session હોય, તો આઈ એમ ગોઈંગ લાઈવ. તો હું જે બી મારી જે સ્પેસ હોય એ સ્પેસને હું ક્લીન કરું and then I clean my body અને હું ફ્રેશ થઈ અને then I will take my morning seven to seven thirty class. તો દરેકનું અલગ અલગ હોઈ શકે. કોઈને મ્યુઝિક સારું ગમતું હોય તો એ માણસ રિયાઝ કરી શકે. કોઈને પ્લાન્ટ્સનો શોખ હોય તો સવારે જ્યારે આમ પક્ષીઓ બોલતા હોય ને, તો પ્લાન્ટને પાણી આપી શકે, બરાબર? કોઈ નેચરમાં વોક કરી શકે. કોઈને યોગાનો શોખ હોય તો એ યોગા યોગાસન કરી શકે, પ્રાણાયામ કરી શકે, બરાબર? તો તમને જે પણ તમને ઇન્ટરેસ્ટ હોય, જે વસ્તુ તમને ગમતી હોય, કોઈને રીડિંગનો શોખ હોય તો કોઈ માણસ પાંચથી દસ મિનિટ બુક રીડ પણ કરી શકે, રાઈટ? તો તમને કઈ વસ્તુ કરવી ગમે મોર્નિંગમાં, જેથી કરીને તમારી morning એ બ્યુટિફુલ બને? અને આ જે નાની નાની વસ્તુઓ છે ને, રોજિંદા જીવનની નાની નાની વસ્તુઓ, જે તમને એવું લાગે કે આ બહુ જ રૂટીન વસ્તુ છે, પણ એ જ વસ્તુ તમે જો રોજ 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 કરશો ને, તો તમારી life જે છે એ ફૂલ્લી સેટ થઈ જશે and your life will be મજાની life. તો તમને પણ મજાની life જીવવી છે ને, તમારું રોજિંદુ જીવન ખૂબ જ બ્યુટિફુલ બને અને happiness index of yourself and happiness index of your family એ ખૂબ જ સારો થાય, અપગ્રેડ થાય, ઉપર જાય, એવું તમે શું તમે ઈચ્છો છો? તો હું તમને જે નાની નાની વસ્તુ સજેસ્ટ કરું ને એમાંથી તમે કઈ વસ્તુ ઇમ્પ્લિમેન્ટ કરી શકો એમ છો, અથવા તો તમારું morningroutine શું છે, તમે શું કરો છો morningમાં, એવી કોઈ પોઝિટિવ વસ્તુ કે જે જેના કારણે તમારો આખો દિવસ સરસ જાય, તો તમે કોમેન્ટ સેક્શનમાં એ લખી અને જણાવી શકો છો કે which are the positive things you are doing in the morning so that your morning is miraculous, your morning is beautiful. Okay, તો તમે કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવો કે એ તમારી એક્ટિવિટી કઈ છે, morningroutine શું છે, બરાબર છે? અને જો તમારું કોઈ morningroutine ના હોય ને તો you can please start with one activity. મેં તો પાંચ તમને આપી છે, you can start with one activity. કોઈ એક વસ્તુ કરો, કશું જ ના કરો તો ખાલી તમે એવું કહો કે હું સવારે ઉઠી અને શાંતિથી બેસી અને એક ગ્લાસ ઘૂંટ ઘૂંટ કરીને પાણી પીશ, ત્યાંથી તમે શરૂ કરી શકો, રાઈટ? અને પછી ધીરે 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 over the period of time you can have your own morningroutine, because that is very important. The starting part of the day is very important. And if you want videos on some specific topics, you please let me know. So I am on mission to increase the happiness index of individual and happiness index of the family, because family is the smallest unit. જ્યારે ફેમિલી happy હશે, ફેમિલી ખુશ હશે, તો આખો દેશ પણ ખુશ રહેશે, રાઈટ? તો happiness index of India would improve. અને એમાં પણ તમે જો કહો ને કે ઘરની સ્ત્રી જે છે, લેડી ઓફ the house, એમ એમની જે એનર્જી હશે ને, she will spread that energy in the entire house. Okay, તો આજના દિવસ માટે આટલું જ. અને તમને આ વીડિયો કેવો લાગ્યો એ તમે કોમેન્ટની કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. If you have like this video, please hit the like button, and if you have really liked it, please write a comment saying yes. And if you are having any specific morningroutine, please mention that in the comment, so that જે પણ માણસો વિઝિટ કરે એ લોકો કોમેન્ટ સેક્શન જુએ તો એમને પણ કોઈ નવો આઈડિયા આવી શકે કે morningમાં આવું કંઈ પોઝિટિવ વસ્તુ કરી શકાય. Okay, so that's it for today, and please live healthy and happy life. એક વસ્તુ હું તમને કહીશ કે if you want to join my seven o'clock morning miracle session, then you just send me a WhatsApp message on number nine eight nine eight six double zero four zero four so that I can share the link with you. હું YouTube ઉપર every day seven A M live miraculous morning activity કરાવું છું. હવે એ તમને સવાલ થશે કે આ થર્ટી મિનિટ્સમાં આ શું એક્ટિવિટી કરાવતા હશે, બરાબર? તો there are three parts, three parts of morning miracle session. The first part is guided meditation.
Okay, ten minutes. Second part is gratitude activity, that you are grateful to the universe, whatever universe has given you in your life, right? And third thing is for productivity hack. A productivity તમારી કરિયરમાં, તમારી પ્રોફેશનલ લાઈફમાં તમે કેવી રીતે વધારી શકો એની માટેની એક્ટિવિટી છે the third activity. So you want to join my morning miracle session? So please drop me a WhatsApp message on the number which I already mentioned. Okay, so thank you so much. આજના દિવસ માટે આટલું જ અને you please sleep well. તમારું ઊંઘ જો સારી થશે તો તમારો દિવસ સારો જશે. Okay, so bye bye, take care.